ટીમ છે ને જો કેવી રીતે કામ કરે. અમારી ટીમની આજે શક્યતા છે. આમ જો અમારી ટીમને ધન્યવાદ દેવો પડે. આ જો અમારી ટીમ છે, અમારી ટીમને ધન્યવાદ દેવો પડે. અમારી ટીમ એમ કહે કે આજે ભલે વરસાદ આવતો પણ આપણે રજા તો પાડવી જ નથી. જો અમારી ટીમ જબરજસ્ત કામ કરે. આ ટીમની હિસાબે અમે છે ને જો રજા નથી રાખી, પણ ટીમ હાર માનતી નથી. આ તો કામ કરી જ લેવું છે. જો અમારા મામા જો ઇમ્પોર્ટેડ છત્રી છે મામા પાસે. અને અમારે ઓલા ભાઈ જો પ્લાસ્ટિકના કપડાં પહેરીને ધરબાટી બોલાવે છે.
એના છોકરો ઝરમરી ગયો છે.
એ ભાઈને વિદેશ જવું છે અમારે. એ કે આજે કામ કરતી જાય ને પછી વિદેશ જવું છે અમારે. જો આ સાંજે જાય કે એમને બરાબર છે.
ફ્લાઇટ છે.
અમારે આ હાડુભાઈ, હાડુભાઈ સામું જવો તો આ ભાઈ પ્લાસ્ટિકના કપડાં પહેરીને કામ કરે. જો કોઈ બાકી જ નથી. આ પાળી પટ્ટા તોડવાના છે કે તાળી પટ્ટા તોડીને પછી આપણે રજા રાખશું એ કે. અને વરસાદ કે મારું કામ. તમે જુઓ આજે અમારી ટીમ કામ કરે છે.